કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે એચકે ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો આજની તારીખ વીસ આઠ બે હજાર પચીસ. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ ખેડૂત મિત્રો, જેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધી માર્કેટના ભાવ જાણવા મળે. મોરબી બે હજાર ને એકવીસ રૂપિયાથી બે હજાર આઠસો ને પંચાણું રૂપિયા. રાજકોટ એક હજાર આઠસો ને બાવીસ રૂપિયાથી ત્રણસો રૂપિયા. સાવરકુંડલા બે હજાર બસો ને પંચાવન રૂપિયાથી ત્રણ હજાર બસો ને ચાલીસ રૂપિયા. અમરેલી બે હજાર ચારસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો રૂપિયા. જામજોધપુર બે હજાર એકસો ને વીસ રૂપિયાથી ત્રણ હજાર ને પંદર રૂપિયા. વિસાવદર બે હજાર પાંચસો ને પાસઠ રૂપિયાથી બે હજાર સાતસો ને એક્યાસી રૂપિયા. મેંદરડા બે હજાર ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને દસ રૂપિયા. હળવદ બે હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા. જોઈએ આગળ બોટાદ બે હજાર રૂપિયાથી બે હજાર નવસો ને બાસઠ રૂપિયા. ભાવનગર બે હજાર બસો ને પચીસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને દસ રૂપિયા. જામનગર બે હજાર ત્રણસો રૂપિયાથી ત્રણ હજાર છ સાતસો ને સાઠ રૂપિયા. કાલાવડ બે હજાર ને બાવીસ રૂપિયાથી બે હજાર આઠસો ને પંચાવન રૂપિયા. જુનાગઢ બે હજાર છસો ને ત્રેપન રૂપિયાથી ત્રણ હજાર છસો ને છાસઠ રૂપિયા. બાબરા બે હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને બત્રીસ રૂપિયા. મહુવા એક હજાર નવસો ને દસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયા. જસદણ બે હજાર ને બાવીસ રૂપિયાથી બે હજાર સાતસો ને અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.